તો આ તરફ બોટાદ જિલ્લાના સાળંગપુર ગામે ઉતાવળી નદીમાં સફેદ ફીણનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો વાયરલ થતા જ VTV news reality check માટે પહોંચી ગયું અને રિયાલિટી ચેકમાં જે હકીકત સામે આવી તે ચોંકાવનારી હતી. તો શું ખરેખર નદીમાં કેમિકલ છોડવામાં આવી રહ્યું છે કે પછી ડ્રેનેજના કારણે પાણી પ્રદૂષિત બન્યું છે? આવો જોઈએ આ રિપોર્ટમાં.
આમ તો ગુજરાતની સૌથી પ્રદૂષિત નદીઓમાં સાબરમતીનું નામ સામેલ છે, પરંતુ હવે પ્રદૂષિત નદીઓમાં વધુ એક નદીનું નામ ઉમેરાયું છે. બારે મહિના સક્રિય રહેતા કેમિકલ માફિયાઓ ફરી એકવાર માવઠાની આડમાં બેફામ થયા છે. બોટાદ જિલ્લાના સાળંગપુર ગામ પાસેથી વહેતી ઉતાવળી નદીમાં કેમિકલનો બે રોકટોક નિકાલ થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. પ્રથમ નજરે જોતા આ દ્રશ્યો જાણે ભર ચોમાસામાં ધોધ વહેતા થયા હોય તેમ લાગે, પરંતુ હકીકતમાં આ પ્રદૂષણ છે, જેને જોતા પ્રશ્ન થાય કે આ નદીને ઝેરીલી બનાવતા કેમિકલ માફિયા ઉપર ક્યારે કડક કાર્યવાહી થશે? જો કે કેમિકલ માફિયાઓના ત્રાસથી ગ્રામજનો પણ ચિંતિત બન્યા છે. આવું સાંભળીએ શું કહે છે ત્યાંના સ્થાનિક રહેવાસી.
ખરેખર આ વીડિયો અહીંનો જ છે અને નદીમાં કોઈ જાતનું કેમિકલ હોય કા ગટર હોય તો તંત્રને માંગ છે કે વસ્તુ આમાં ધ્યાન દોરે અને વહેલી તકે આની તપાસ કરે, શું છે વસ્તુ આમાં, કેમિકલ છે કે કોઈ પ્રદૂષણ પાણી અંદર ભેળસેળ કરે છે. અને અહીંયા વારંવાર અમે તંત્રને માંગ કરેલી છે, છતાં પણ હજી પુલ બનાવવામાં આવ્યો નથી અને વારંવાર યજ્ઞ પુરુષ જતા માણસોને તકલીફ બહુ જ પડે છે.
નદીનું પાણી એટલું પ્રદૂષિત થઈ ગયું છે કે હવે પીવાનું તો ઠીક, રાબેતા મુજબના જીવન જરૂરિયાતના કામકાજ માટે પણ ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. આ દ્રશ્યો સામે આવતા ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે. ગ્રામજનો કેમિકલ માફિયાઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે. આ દ્રશ્યો વાયરલ થતા જ લોકોમાં ચર્ચા ઉઠી કે આખરે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ શું કરી રહ્યું છે?
એ વીડિયો અહીંયા કાલનો જ હતો અને અહીંયા અમારા સાળંગપુર ઉતાવળી જે નદી છે આ એનો વીડિયો હતો. અને આ પ્રશાસન માટે કે અમે પ્રશાસનને માંગણી કરીએ છીએ કે આ જે ફીણ જે આવેલા છે, જે કેમિકલના છે ફીણ કે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ છે કે કોઈ પણ અથવા બીજું કાંઈ પણ હોય, તો અમે પ્રશાસનને બસ એટલી જ માંગણી કરીએ છીએ કે આનું નિરાકરણ જરૂરથી લાવે. ના, હા, ખરેખર અમે તંત્રને એ કહેવા માંગીએ છીએ કે ખરેખર અમારા ગામજનો માટે અને આજુબાજુના ગામ માટે પણ આ મુશ્કેલી જે આ ફીણ વેળા છે એના માટે બિનજરૂરી, તો અમે ખરેખર તપાસ કરાવવા માગીએ છીએ.
જો કે ગ્રામજનોની ચિંતા સાચી છે.
આ કેમિકલ માફિયાઓને કારણે પ્રદૂષિત નદી કિનારેથી પસાર થવું પણ મુશ્કેલ બની જાય છે. લોકોમાં ચામડીનો રોગ ફેલાવવાની પણ ચિંતા ઉઠી છે. જો કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની નિષ્ફળ કામગીરીને જોતા સવાલ થાય છે કે ક્યારે સુધરશે કેમિકલ માફિયાઓ? શું કેમિકલ માફિયાઓને જીપીસીબીની કાર્યવાહીનો નથી ભય? શું કેમિકલ માફિયાઓને મળી રહી છે તંત્રની અમિત દ્રષ્ટિ? જો કે બોટાદની આ ઉતાવળી નદીની હાલત જોતા આ કેમિકલ માફિયાઓની એક જ અપીલ છે કે પ્રકૃતિને બચાવો, નહીં તો આવતી પેઢી માટે ફક્ત ઝેરની નદીઓ જ બચશે. Raju Barikiya, VTV news, Botad.